આજરોજ શ્રી મચ્છુનગર પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મીઠીબેન સોલંકી, ખારી રોહર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ બાનુબેન અને ઉપસરપંચ અને ગામના આગેવાનો, એસએમસીના સભ્યો, વાલીઓ, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ગામની સૌથી વધુ ભણેલી દીકરી પ્રિયંકાબેન મહેશભાઈ વાઘેલા દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. છવ્વીસમી જાન્યુઆરી વિશે જાનવીબેન કાનાભાઈ ભરવાડ દ્વારા અંગ્રેજી ભાષામાં વક્તવ્ય તથા હેતલબેન વાસણભાઈ મેરિયા દ્વારા ગુજરાતીમાં વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ભારતીબેન ખેગારભાઈ સોલંકી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે વક્તવ્ય આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિતેશીબેન ચોનકરે સુંદર રીતે કર્યું હતું. ધોરણ છ થી આઠના બાળકો દ્વારા સોશિયલ મીડિયા જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટિકટોક, વોટ્સએપ વગેરેની સમાજ ઉપર થઈ રહેલી વિપરીત અસર આધારિત સુંદર નાટક રજૂ કરવામાં આવ્યું હતું. વર્ષ દરમિયાન જન્મેલી ગામની દીકરીઓને માતા પિતા સાથે આમંત્રિત કરી સ્મૃતિપત્ર આપવામાં આવ્યા હતા. ધ્વજારોહણ કરનાર દીકરીને સન્માન પત્ર આપવામાં આવ્યું હતું. જ્ઞાન સેતુથી પરીક્ષામાં મેરિટમાં આવેલ શાળાના છ બાળકો તથા અન્ય બાળકોને પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા. નિશાબેન બાબુભાઈ વાઘેલા દ્વારા શાળા વિશે વક્તવ્ય આપવામાં આવ્યું હતું. શાળાના આચાર્યબેન નેહાબેન પટેલે મહેમાનો તથા ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો તથા સર્વે શિક્ષા અભિયાનની વિવિધ યોજનાઓ અને બાળકોની પ્રગતિ વિશે વાલી મિટિંગ યોજી હતી. Rathod Dharamshi, T V eighteen news, Kutch.